હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું rajma chawal. Rajma chawal એક એવી રેસીપી છે કે જે તમે લંચ અથવા તો ડિનરમાં ગમે ત્યારે ખાઈ શકો. તો જ્યારે તમારી પાસે સમય ઓછો હોય અથવા તો વધારે કંઈક ના બનાવવું હોય ત્યારે તમે ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરી શકો. તો પ્રોટીનથી ભરપૂર એવા rajma chawal ખૂબ જ ઓછા સમયમાં બનીને તૈયાર થઈ જાય છે અને સ્વાદમાં પણ એકદમ ટેસ્ટી લાગે છે. તો હું છું નિરાલી અને Nirali's Kitchenમાં તમારું સ્વાગત છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો અત્યારે મેં એક કપ rajma ઓવરનાઇટ પલાળીને રાખ્યા છે. જ્યારે પણ તમારે rajma બનાવવા હોય ત્યારે બારથી અઢાર કલાક જેટલા રાજમાને ચોક્કસ પલાળવા, કારણ કે રાજમાને બીજા કઠોળ કરતાં પલળવામાં વધારે વાર લાગે છે. જો તમે એને આ રીતે બારથી અઢાર કલાક જેટલા નહીં પલાળો તો એને ચડવામાં વધારે સમય લાગશે. તો અત્યારે rajma આપણા પલળી ગયા છે. હવે આપણે એને બાફવાના છે. તો એના માટે એક પ્રેશર કુકરમાં રાજમાને ઉમેરી લઈએ. મેં અત્યારે નાના rajma ઉપયોગમાં લીધા છે, જેને કાશ્મીરી rajma તરીકે ઓળખવામાં આવે છે. હવે આપણે જરૂરિયાત મુજબનું પાણી ઉમેરી લઈશું અને કેટલાક સૂકા મસાલા ઉમેરી દઈશું. તો મસાલામાં એક ચક્રફૂલ, જાવંત્રીના ટુકડા, બે તમાલપત્ર ઉમેરી પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી લઈશું અને વિસલ લગાવી આઠથી દસ વિસલ કરી લઈશું. હવે આપણા rajma બફાય છે ને ત્યાં સુધી jeera rice બનાવવા માટે આપણે ચોખા પલાળી લઈશું. તો એના માટે અત્યારે મેં બાસમતી ચોખાનો ઉપયોગ કર્યો છે. તમે કોઈપણ વેરાયટીના ચોખા ઉપયોગમાં લઈ શકો છો. તો એક ગ્લાસ ભરીને મેં બાસમતી ચોખા લીધા છે. ચોખાને હવે આપણે પાણીથી ધોઈ લેવાના છે. હવે પાણીથી બરાબર સાફ કરી અને અડધો કલાક માટે એને પલળવા દઈશું. તો હાથથી બરાબર સાફ કરી અને આ રીતે વ્હાઈટ પાણી નીકળે ત્યાં સુધી ચોખાને ધોઈ લેવાના. હવે ચોખા આપણા ધોવાઈ ગયા છે અને એમાંથી જે વ્હાઈટ પાણી નીકળ્યું છે એ આપણે કાઢી લેવાનું છે અને હજુ બીજી બેથી ત્રણ વાર પાણી બદલીને ચોખા સારી રીતે ધોઈ લઈએ. ચોખા બરાબર ધોવાઈ ગયા છે. હવે આપણે ચોખા ડૂબે અને ઉપર એક વેડા જેટલું પાણી રહે એટલું પાણી ઉમેરીને અડધો કલાક માટે ચોખાને પલળવા દઈએ. હવે rajma બનાવવા માટે અત્યારે મેં આઠથી દસ કળી લસણ, ચારથી પાંચ લીલા મરચાં, ત્રણ મીડિયમ સાઇઝના ટામેટાં, બે ડુંગળી અને એક ઇંચ જેટલા આદુનો ટુકડો લીધો છે. ટામેટાને આપણે છીણી લેવાના છે અને ડુંગળીને આપણે ચોપરમાં ફાઇન ચોપ કરી લઈશું. આદુ અને લસણની પેસ્ટ તૈયાર કરી લઈએ. તો આ રીતના ઇલેક્ટ્રોનિક ચોપરમાં મેં ડુંગળીને ઉમેરી લીધી અને આપણે એને ફાઇન ચોપ કરી લઈએ. તમારી પાસે જો આ રીતનું ઇલેક્ટ્રોનિક ચોપર ના હોય તો તમે એને ઝીણી ઝીણી સમારીને પણ ઉપયોગમાં લઈ શકો છો. તમે જોઈ શકો છો, ડુંગળીને આટલી ઝીણી જ રાખવાની છે. હવે jeera rice બનાવવા માટે મેં એક વાસણમાં પાણી ગરમ કરવા મૂક્યું છે. એમાં એક ટેબલ સ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું અને હાફ ટીસ્પૂન જેટલું ઘી ઉમેરી દઈશું. હવે પાણી એકદમ સરસ ગરમ થઈ જાય એટલે આપણે જે ચોખા પલાળીને રાખ્યા છે એ પાણી નિતારીને એમાં ઉમેરી દેવાના છે.
આ રીતે ભાતમાં ઘી ઉમેરવાથી ભાતનો દરેક દાણો એકદમ સરસ છૂટો બને છે અને ભાતની સુગંધ પણ એકદમ સરસ આવે છે. હવે પાણીમાં ચોખા ઉમેર્યા પછી તરત જ એને નહીં હલાવવાનું. ચોખા એની મેળે જ તરીને ઉપર આવી જાય ત્યાર પછી જ આપણે એને હલાવવાનું છે. જો તમે આ સ્ટેજ પર ચોખાને હલાવશો ને તો ચોખા પલળેલા હોવાથી તૂટી જશે. તમે જોઈ શકો છો પાણી એકદમ સરસ ઉકળવા લાગ્યું છે અને ચોખા પણ સરસ તરીને ઉપર આવી ગયા છે. તો હવે આપણે એને હલાવી લઈએ. હવે jeera rice આપણા તૈયાર થાય ત્યાં સુધી આપણે રાજમાને જોઈ લઈએ. તો કુકરની દસ વિસલ થઈ ગઈ અને એનું પ્રેશર જાતે જ રિલીઝ થઈ ગયું છે. હવે આપણે રાજમાને ચેક કરી લઈએ. તો રાજમાને સહેજ જ પ્રેસ કરતાં આ રીતે ઇઝીલી મેશ થઈ જાય ત્યાં સુધી આપણે એને ચડવા દેવાના છે. તો rajma આપણા એકદમ સરસ ચડી ગયા છે. હવે જે આપણે એમાં સૂકા મસાલા ઉમેર્યા હતા એને કાઢી લેવાના છે, જેથી એ ખાતી વખતે મોઢામાં ના આવે. એનું જે ફ્લેવર આપવાનું કામ હતું એ પતી ગયું છે. ત્યાર પછી rajma બનાવવા માટે અત્યારે કઢાઈમાં બે મોટા ચમચા તેલ લીધું છે. એમાં હાફ ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું, બે પિંચ જેટલી હિંગ ઉમેરી લઈએ અને બે લીલા મરચાંના નાના ટુકડા ઉમેરી લઈએ. અને હવે આપણે જે ડુંગળીને ફાઇન ચોપ કરીને રાખી છે એને પણ ઉમેરી લઈએ. અહીં જો તમે ઓછું તીખું ખાતા હોય તો એક મરચું ઉમેરવાનું. હવે ડુંગળીનો કલર લાઇટ પિંક ના આવે ત્યાં સુધી આપણે એને સાંતળી લઈશું. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. ફ્રેન્ડ્સ, જો તમે આ રીતે અગાઉથી થોડી તૈયારી કરીને રાખશો ને તો પંદરથી વીસ જ મિનિટમાં rajma chawal બનીને તૈયાર થઈ જશે. હવે તમે જોઈ શકો છો કે ડુંગળી આપણી એકદમ સરસ લાઇટ પિંક થઈ ગઈ છે. ત્યારે આપણે એમાં એક ટેબલ સ્પૂન જેટલી આદુ લસણની પેસ્ટ ઉમેરી લઈશું અને એને પણ સાંતળી લઈશું. થોડી પેસ્ટ મેં રહેવા દીધી છે, જેનો આપણે પછી ઉપયોગ કરીશું. આદુ લસણનો કાચો સ્વાદ ના આવે એ રીતે આપણે એને સાંતળી લઈશું. જો સાંતળવામાં સહેજ પણ કચાશ રહી જાય તો આદુ અને લસણનો કાચો સ્વાદ ખાવામાં સારો નથી લાગતો. હવે પેસ્ટ પણ સંતળાઈ ગઈ છે. ત્યારે આ સ્ટેજ પર આપણે જે છીણીને ટામેટાં તૈયાર રાખ્યા છે એને પણ ઉમેરી લઈશું. તમારે જો ટામેટાની પ્યોરી અથવા તો ફાઇન ચોપ કરીને ઉમેરવા હોય તો પણ ઉમેરી શકાય. બરાબર મિક્સ કરી લઈશું અને ટામેટાને થોડા ગળી ના જાય ત્યાં સુધી એને પણ થવા દઈશું. હવે લગભગ ત્રણેક મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને ટામેટાં આપણા થોડા ગળી ગયા છે. ત્યારે હવે આ સ્ટેજ પર આપણે એમાં કેટલાક મસાલા કરી લઈએ. તો વન ફોર ટીસ્પૂન જેટલો હળદર પાવડર, બે ટેબલ સ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું, એક ટેબલ સ્પૂન જેટલો ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ. અને હવે બધા જ મસાલાને ગેસની સ્લો ફ્લેમ પર સાંતળી લઈએ.
તમે જો વધારે તીખું ખાતા હોવ તો એક ટેબલ સ્પૂન રેગ્યુલર તીખું મરચું અને એક ટેબલ સ્પૂન લાલ કાશ્મીરી મરચું ઉમેરી દેવાનું. પણ અમારા ઘરે તીખું ઓછું ખાય છે અને આપણે એમાં લીલા મરચાં પણ ઉમેર્યા છે, એટલે મેં તીખું મરચું નથી ઉમેર્યું. તમે જોઈ શકો છો, મસાલા પણ એકદમ સરસ સંતળાઈ ગયા છે. હવે આપણે એમાં પાણી ઉમેરવાનું છે, તો અડધો કપ જેટલું પાણી અત્યારે મેં ઉમેર્યું છે. બરાબર મિક્સ કરી દઈએ અને સાઇડ્સ પરથી તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દઈએ. તમે જોઈ શકો છો, બેથી ત્રણ જ મિનિટમાં આ રીતે સાઇડ્સ પરથી તેલ છૂટું પડી ગયું છે. ત્યારે હવે આપણે એમાં જે રાજમા બાફીને તૈયાર રાખ્યા છે એને ઉમેરી દઈએ. રાજમામાં થોડું પાણી હતું જ, એની સાથે જ મેં ઉમેરી દીધા છે. હવે મસાલા સાથે રાજમાને એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. ગેસની સ્લો ફ્લેમ પર આપણે એને ઉકળવા દેવાનું છે. હવે આપણે એમાં એક ટેબલ સ્પૂન જેટલો આમચૂર પાવડર અને એક ટેબલ સ્પૂન જેટલો કિચન કિંગ મસાલો ઉમેરી દઈએ અને બરાબર મિક્સ કરી દઈએ. ગેસની સ્લો ફ્લેમ પર આપણે એને ઉકળવા દઈશું, જેથી બધા જ મસાલાનો સ્વાદ, સુગંધ અને ફ્લેવર એકદમ સરસ આવે. હવે આપણે એને ગેસની સ્લો ફ્લેમ પર ઉકળવા દઈએ. હવે આપણે રાઈસને ચેક કરી લઈએ. તો રાઈસને આપણે હંડ્રેડ પર્સન્ટ કૂક નથી કરવાના, એટી ટુ નાઇન્ટી પર્સન્ટ જેટલા કૂક થઈ જાય ત્યાં સુધી જ થવા દેવાના છે. દાણાને સહેજ પ્રેસ કરતાં આ રીતે ઇઝીલી તૂટી જાય છે, તો ગેસને બંધ કરી દઈશું. અને હવે તરત જ ભાતને આપણે એક સ્ટ્રેનરમાં કાઢી લઈએ, જેથી ભાતમાં રહેલું વધારાનું પાણી નીતરી જાય. આ રીતે સ્ટ્રેનરમાં કાઢ્યા પછી ભાતને આપણે એક થાળીમાં ખુલ્લા કરી દેવાના છે, જેથી ભાતનો દરેક દાણો એકદમ સરસ છૂટો છૂટો બની જાય. હવે જીરા રાઈસ બનાવવા માટે એક નોનસ્ટિક પેનમાં આપણે એક ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ કરીશું અને એક ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. ત્યાર પછી એમાં એક ટેબલ સ્પૂન જેટલું જીરું ઉમેરીશું અને જીરાને સારી રીતે ક્રેકલ થવા દઈશું. તમે જોઈ શકો છો, ભાતનો દરેક દાણો એકદમ સરસ છૂટો છૂટો બનીને તૈયાર થયો છે. હવે જીરું ક્રેકલ થઈ ગયું છે ત્યારે આપણે જે રાઈસ નિતારીને રાખ્યા છે એને એમાં ઉમેરી દઈશું. આ મેઝરમેન્ટથી તમે ત્રણથી ચાર વ્યક્તિ માટે Rajma Chawal બનાવીને તૈયાર કરી શકશો. હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. જ્યારે પણ તમે જીરા રાઈસ બનાવો ત્યારે ઉપરથી થોડું મીઠું ઉમેરવાથી જીરા રાઈસ સ્વાદમાં એકદમ સરસ લાગશે. અને હવે મીઠું ઉમેર્યા પછી સ્પેચ્યુલાની મદદથી જીરા રાઈસને આ રીતે ઉપર નીચે કરી લઈશું. તમે જોઈ શકો છો, ભાતનો દરેક દાણો એકદમ સરસ ખીલેલો અને છૂટો છૂટો બનીને તૈયાર થયો છે અને જીરા રાઈસ આપણો બનીને તૈયાર થઈ ગયો છે. તો ગેસ હવે બંધ કરી દઈશું. તો રાઈસ પણ આપણા તૈયાર થઈ ગયા. હવે રાજમા માટેનો સ્પેશિયલ એક વઘાર તૈયાર કરીશું. તો એક ટેબલ સ્પૂન ઘી અને એક ટેબલ સ્પૂન તેલ ગરમ કર્યું. હવે જે આદુ લસણની પેસ્ટ બચાવીને રાખી હતી એ ઉમેરી લઈશું. હવે એક લીલા મરચાંને આ રીતે ઊભા કટ કરીને ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે, જેથી આદુ અને લસણ બળી ના જાય. હાફ ટીસ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું ઉમેરી દઈશું. બરાબર મિક્સ કરી દઈશું.
અને હવે લાસ્ટમાં આપણે એક ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી ઉમેરી દઈશું. હવે ગેસને બંધ કરી દઈએ અને બરાબર મિક્સ કરી અને રાજમા આપણે જે બનાવીને તૈયાર રાખ્યા છે એમાં ઉમેરી દઈશું. આ રીતે ઉપરથી ઘીમાં આદુ, લસણ અને કસૂરી મેથી સાંતળીને ઉમેરવાથી રાજમામાં એનો કલર અને સુગંધ એકદમ સરસ આવે છે. વઘાર કરવો ટોટલી ઓપ્શનલ છે, તમને જો ના કરવો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. બરાબર મિક્સ કરી લઈએ. આ ઠંડા થશે એટલે કન્સિસ્ટન્સી હજુ વધારે થીક થશે. રાજમાને તમે રોટી, પરાઠા કે નાન સાથે પણ ખાઈ શકો છો, પણ અત્યારે આપણે જીરા રાઈસ સાથે સર્વ કરવાના છે, એટલે પાણીની ક્વોન્ટિટી તમારે જે રીતની કન્સિસ્ટન્સી જોઈતી હોય એ પ્રમાણે પ્લસ માઇનસ કરી લેવાની. તો રાજમા પણ આપણા તૈયાર થઈ ગયા. તો આ પ્રમાણે પંજાબી રાજમા અને જીરા રાઈસની રેસીપી તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. વેજીટેરિયન લોકો માટે રાજમા પ્રોટીનનો ખૂબ જ સારો સ્ત્રોત છે. આપણે બધાએ વીકમાં બે વાર તો રાજમા ખાવા જ જોઈએ. બનવામાં પણ બહુ ઓછો સમય લાગે છે. તમે જોયું ને કે જો તમે રાજમાને અગાઉથી પલાળીને રાખ્યા હોય અને થોડી પ્રિપરેશન કરી રાખી હોય તો પંદરથી વીસ જ મિનિટમાં rajma chawal બનીને તૈયાર થઈ જાય છે. તો ચોક્કસથી બનાવજો અને રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. રેસીપી ટ્રાય કર્યા પછી જો તમને સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. સાથે જ આવી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે મારી ચેનલ નિરાલીસ કિચનને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પર જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરજો. તો ફરી મળીશું બીજી એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. આવજો.